Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. વાંસદા ખાતે ભાજપ મધ્યસ્થ કાર્યાલયનું થયેલું ઉદ્ઘાટન. આંતલિયાનો 2 વર્ષથી બંધ કાવેરી નદી પરનો પુલ ફરીથી ધમધમતો થયો. જલાલપોર તાલુકાના મછાડ ગામમાં રસ્તાને લઈને વિવાદ સર્જાયો. નવસારી એલસીબી પોલીસે લોખંડના સળિયાની ચોરી કરનાર બેને ઝડપી પાડ્યા. વાંસદા તાલુકા ખાતે ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલના હસ્તે કરાયું હતું. વાંસદા તાલુકા ખાતે વાંસદા ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન વલસાડ ડાંગના સાંસદ અને લોકસભાના દંડક ધવલભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ સાથે પ્રદેશ આદિજાતિ મોરચાના મહામંત્રી પિયુષભાઈ પટેલ, વાંસદા સંગઠનના પ્રમુખ સંજયભાઈ પટેલ, મહામંત્રી ડોક્ટર લોચન શાસ્ત્રી, પ્રકાશ પટેલ, ઉપપ્રમુખ રાકેશભાઈ શર્મા તથા અન્ય હોદ્દેદારો સહિત તાલુકા પંચાયત તથા જિલ્લા પંચાયતના સભ્યો, સરપંચો, અગ્રણીઓ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ધવલભાઈ પટેલે સૌને એકજૂથ થઈ વાંસદામાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાવવા તથા ભારતીય જનતા પાર્ટીની વિકાસગાથાને છેવાડાના માણસ સુધી પહોંચાડવા માટે આહવાન કર્યું હતું.
જી, આજે વાંસદા ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલયનું શુભારંભ આજે કરવામાં આવ્યું છે. એમાં ખાસ કરીને ઉપસ્થિત અમારા નવસારી જિલ્લાના પ્રમુખ એવા ભૂરાભાઈ શાહ, અમારા પ્રદેશ આદિજાતિ મોરચાના મહામંત્રી એવા પિયુષભાઈ, ઓબીસી મોરચાના મહામંત્રી એવા સનમભાઈ, અમારા વાંસદા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા સંજયભાઈ, દીપ્તિબેન સાથે દરેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના મતદાર ભાઈઓ બહેનો અહીંયા ઉપસ્થિત છે. આ કાર્યાલય ચાલુ કરવાનો મુખ્ય હેતુ અમારા કાર્યકર્તા હોય કે મતદાર ભાઈઓ બહેનો હોય, એમને કોઈ પણ પ્રોબ્લેમ હોય એ અહીંયા આવીને નિરાકરણ કરી શકે એવા મધ્ય સ્થાન પર અહીંયા કાર્યાલયનો આજે શુભારંભ કરવામાં આવ્યું છે. અમને 100% ખાતરી છે કે આવનાર દિવસમાં ભારતીય જનતા પાર્ટી એકદમ સશક્ત રીતે કોઈ પણ ચૂંટણીઓ, ચાહે ગ્રામ પંચાયતની હોય, તાલુકા પંચાયતની હોય, જિલ્લા પંચાયતની હોય કે વિધાનસભાની ચૂંટણી હોય, એમાં સશક્ત રીતે ઉભરે એના માટે આ કાર્યાલય એક મોટું કામ કરવાનું છે.
બીલીમોરા નજીક આંતલિયા ખાતેનું ઉંડાચ અને વલસાડને ટૂંકા માર્ગે જોડતો કાવેરી નદીનો પુલ 2 વર્ષ પહેલા ધસમસતા પૂરમાં બેસી જતા રિપેર કરવા લોકોની અવરજવર માટે બંધ કરવામાં આવ્યો હતો. તે લાંબા સમય બાદ ફરીથી અવરજવર માટે શરૂ કરવામાં આવતા લોકોમાં આનંદની લાગણી ફેલાઈ હતી. મળતી માહિતી મુજબ આંતલિયા ખાતેથી પસાર થતી કાવેરી નદી પર પહેલા લો લેવલ બ્રિજ હતો, જે તે સમયના ધારાસભ્ય દિનકરભાઈ દેસાઈએ ગામ લોકોની રજૂઆતને કારણે બનાવાયો હતો, જે આજે પણ ચાલુ છે. પરંતુ પૂરના પાણી ફરી વળતા હોવાથી તે તેટલો સમય ઉપયોગમાં નહોતો આવતો, જેથી આ પુલ અંદાજે સને 2009માં ધારાસભ્ય મંગુભાઈ પટેલે અંદાજે રૂપિયા 50 કરોડથી વધુના ખર્ચે નવો અને ઊંચો બનાવવા માટે સરકારમાંથી મંજૂર કરાવ્યો હતો. તે બની ગયા પછી સને 2022-23માં 2 વર્ષ પહેલાં ધોધમાર વરસાદને કારણે આવેલા પૂરમાં તેનો ઉત્તર તરફનો પિલર સાથેનો ભાગ ચોમાસામાં બેસી ગયો હતો. તાત્કાલિક અસરથી તેને બંધ કરવો પડ્યો હતો. બાદમાં ધારાસભ્ય નરેશભાઈ પટેલના પ્રયત્નોથી રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું હતું, જે કામ ગોકળગાય ગતિએ ચાલતું હતું. જેથી લોકોની ધીરજનો પણ અંત આવતા અને ચોમાસું નજીક હોય જેથી રજૂઆતો થતાં જિલ્લા પંચાયતના બાંધકામ ખાતાના અધિકારીઓ વગેરે લોકોને ચોમાસામાં અગવડ નહીં પડે તે માટે રાત દિવસ કામ કરાવી પૂર્ણ કર્યું હતું. બીલીમોરા, આંતલિયા, ઉંડાચ લુહાર ફળિયા, ઉંડાચ વાણિયા ફળિયા, કાછલના લોકો અને વાહન વ્યવહાર માટે ઉપયોગી બન્યો છે. જેથી હવે લોકોએ 15થી 16 કિલોમીટર જેટલું અંતર વધારાનું કાપવું નહીં પડે અને થોડા જ સમયમાં ઉંડાચ, આંતલિયા અને બીલીમોરા આવી જવાશે, જેથી લોકોમાં આનંદની લાગણી ફરી વળી છે. જલાલપોર તાલુકાના મછાડ ગામમાં રસ્તાને લઈને વિવાદ સર્જાયો છે. 60 વર્ષ જૂનો સાર્વજનિક માર્ગ મહિલાએ બંધ કરતા ગ્રામજનોએ કલેક્ટરને રજૂઆત કરી હતી. નવસારી જિલ્લાની જલાલપોર તાલુકાના મછાડ ગામમાં એક મહિલાએ વર્ષો જૂનો સાર્વજનિક રસ્તો બંધ કરી દેતા વિવાદ સર્જાયો છે. મનીષા પટેલ નામની મહિલાએ પોતાની માલિકીની જમીનમાંથી પસાર થતો રસ્તો જેસીબી મશીન વડે ખોદી નાખ્યો છે. આ રસ્તો ગામના 3 ફળિયાને જોડતો મુખ્ય માર્ગ છે. 1963થી આ માર્ગ પર પ્રાથમિક શાળા કાર્યરત છે. રસ્તો શરૂઆતમાં લોકફાળાથી બનાવવામાં આવ્યો હતો, પછીથી સરકારે તેને ડામર રોડમાં ફેરવ્યો હતો. ગ્રામજનોએ મનીષા પટેલને રસ્તો ખુલ્લો કરવાની વિનંતી કરી હતી, પરંતુ તેમણે ગ્રામજનોને અપશબ્દો કહ્યા અને પોલીસ કેસની ધમકી આપી. આ રસ્તો તળાવ તરફ જતો એકમાત્ર માર્ગ છે. તેના બંધ થવાથી ગામ લોકોને કપડાં ધોવા અને તળાવનો ઉપયોગ કરવામાં મુશ્કેલી પડી રહી છે. ગ્રામજનોએ નવસારી જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેને આવેદનપત્ર આપ્યું છે. કલેક્ટરે આ મુદ્દે ઝડપી કાર્યવાહીની ખાતરી આપી છે. મનીષા પટેલે ગામ લોકોને તળાવમાં પ્રવેશ રોકવાની ધમકી પણ આપી છે. આ વિવાદના કારણે ગામમાં તણાવપૂર્ણ વાતાવરણ સર્જાયું છે.
આજે અમે કલેક્ટર સાહેબ પાસે અમે અમારા ગામમાં જાહેર રસ્તો બંધ કરવા બાબતે આવેદનપત્ર આપ્યું છે. એ બદલ અમારા ગ્રામજનો વતી અમે આજે આવેલા, અહીંયા ઓફિસે આવેલા છે.
શું માંગણી હતી ને?
જાહેર રસ્તો અમારે જલ્દીથી જલ્દી ખોલી આપવામાં આવે.
કોના દ્વારા બંધ કરવામાં આવ્યું? શું કારણ?
મનીષાબેન ગોસાઈભાઈ પટેલ દ્વારા રસ્તો બંધ કરવામાં આવેલો છે.
શું કારણથી બંધ કરવામાં?
એમનું એવું કહેવાનું છે કે અમારી માલિકીની જમીનમાંથી રસ્તો ગયેલો છે, ઘણા વર્ષોથી ચાલી આવેલો છે અને વપરાશમાં છે. ગ્રામજનોને વધુ તકલીફ પડે છે રસ્તાઓ માટે, એ બદલ અમે આવેદનપત્ર આપવામાં આવેલા હતા.
અમારા ગામમાં 100 વર્ષ જૂનો રસ્તો છે, જે ગ્રામ પંચાયત મછાડથી સ્કૂલ ફળિયા તરફ જતો રસ્તો છે, જે મનીષાબેન ગોસાઈભાઈ તરફથી અત્યારે હાલમાં 15 દિવસ પહેલાં બંધ કરી દેવામાં આવ્યો છે, જે પર પંચાયતે ચાર ચાર વાર ડામર રોડ બી બની ગયો છે ને એમણે એવું કહેવું છે કે અમારી માલિકીની જગ્યા છે ને એણે આ રસ્તો બંધ કરી દીધો છે.
નવસારી એલસીબી પોલીસે હાઈવે પરથી લોખંડના સળિયાની ચોરી કરનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી કુલ રૂપિયા 7.24 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. નવસારી રૂરલ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એએસઆઈ દિગ્વિજયસિંહ અને એએસઆઈ લલિતભાઈને બાતમી મળી હતી. નેશનલ હાઈવે 48 પર અષ્ટગામ ઓવરબ્રિજ પાસે વોચ ગોઠવવામાં આવી હતી. પોલીસે એક આઈસર ટેમ્પોને રોકવાનો પ્રયાસ કર્યો હતો, જોકે ચાલકે ટેમ્પો ભગાડ્યો હતો. પોલીસે પીછો કરીને કણબાડ ગામના રાધાકૃષ્ણ મંદિર પાસેથી ટેમ્પો પકડ્યો હતો. ટેમ્પોમાંથી બિલ પુરાવા વગરના 3360 કિલોગ્રામ લોખંડના સળિયા મળ્યા હતા. આ સળિયાની કિંમત રૂપિયા 2,04,960 છે. પકડાયેલા આરોપીઓમાં ચીખલીના બલવાડા ગામના દીપક ઉર્ફે દીપ અજયભાઈ પવાર અને વલસાડના ડુંગરી સોનવાડાના સુશીલકુમાર નવીનભાઈ પટેલનો સમાવેશ થાય છે. પોલીસે લોખંડના સળિયા ઉપરાંત રૂપિયા 5 લાખની કિંમતનો ટેમ્પો અને રૂપિયા 20,000ના બે મોબાઈલ ફોન જપ્ત કર્યા છે. આ કામગીરીમાં એલસીબી નવસારીના senior PI Vijay Jadeja, PI SV Ahir, PI DM Rathod, PI RS Gohil અને પીએસઆઈ વાયજી ગઢવીએ મહત્વની ભૂમિકા ભજવી હતી. આરોપીઓને વધુ તપાસ માટે નવસારી રૂરલ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વાંસદા ખાતે ભાજપ મધ્યસ્થ કાર્યાલયનું થયેલું ઉદ્ઘાટન. આંતલિયાનો 2 વર્ષથી બંધ કાવેરી નદી પરનો પુલ ફરીથી ધમધમતો થયો. જલાલપોર તાલુકાના મછાડ ગામમાં રસ્તાને લઈને વિવાદ સર્જાયો. નવસારી એલસીબી પોલીસે લોખંડના સળિયાની ચોરી કરનાર બેને ઝડપી પાડ્યા.
તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.